તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના ફરી એકવાર નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 29 જુલાઈ 2025, વાર થયો છે મંગળવાર અને આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર નવી સિસ્ટમો બની છે અને નવું જોર બન્યું છે, જેને લઈને ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા આજે ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. તો દરેકે દરેક ગુજરાતીઓ થઈ જજો સાવધાન, કારણ કે 29 અને 30 તારીખ ફરી એકવાર જોઈ લ્યો નવી વરસાદીય સિસ્ટમ ઘેરાવો લેતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય ઉપર આગામી 24થી 48 કલાક ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેને લઈને આગામી 24 કલાક મિત્રો ગુજરાત માટે ભારે રહેવાની છે, કારણ કે આજે સિસ્ટમે નવો ઘેરાવો લીધો છે, જેને લઈને ભારેથી અતિભારે વરસાદના સંકેતો દેખાઈ રહ્યા છે, જેને લઈને જે નવી આગાહી આવી રહી છે તે બધી જ આગાહી વિશે આજના આ મહત્વના વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો જે ભેજ બની રહ્યો છે તમે જોઈ શકો સ્ક્રીન ઉપર, આ ગુજરાત રાજ્યની બાજુમાં એકદમ મિત્રો જે આ મોટી લો પ્રેશરીય સિસ્ટમ અહીંયા મિત્રો આ ભેજ બનાવી રહી છે. આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યમાં જે છે તે આગામી 24થી 48 કલાક જે છે તે ભારે વરસાદનું જોર રહેવાનું છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર આજે પણ હવામાન ખાતા દ્વારા ભારે વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેમાં આજે મિત્રો ધોધમાર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો જોવા મળવાના છે. શું નવી આગાહી સામે આવી છે, કયા કયા ભાગોની અંદર વરસાદ છોતરા કાઢશે અને આગામી ગુજરાતનું હવામાન કેવું દેખાઈ રહ્યું છે, આ બધી જ માહિતી મિત્રો આપીએ પહેલા જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલના રોજ અતિ ભારે ખૂંખાર વરસાદીય સિસ્ટમો બની ગઈ છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર પણ મિત્રો તમે જોઈ શકો. જોઈ લો મિત્રો, આજે વાદળીય ઝુંડ મિત્રો જે આગળ આવી રહ્યા છે તે ગુજરાત રાજ્યમાં તારીખ 29 અને 30 તારીખના રોજ છોતરા કાઢવાના છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સીધી જ વાત કરી લઈએ કે આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે. તો સૌથી પહેલા જે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની અહીંયા મિત્રો જોઈ લ્યો તો આ જે ખૂંખાર સિસ્ટમ મિત્રો અત્યારે ગુજરાતના ભાગો ઉપર અત્યારે ભ્રમણ કરી રહી છે, આ સિસ્ટમ જે છે તે ગુજરાત માટે કાળ બનીને તૂટી પડવાની છે, જેને લઈને મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરીશું. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો જે 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદો પડ્યા છે, 10-10 ઇંચના વરસાદો પડ્યા, તે જ સિસ્ટમ મિત્રો આવડ્યા જે છે તે અત્યારે વધારે વિસ્તરી ગઈ છે અને જે અત્યારે આ રાજસ્થાન બાજુના ભાગ ઉપર છે, જોઈ લો રાજસ્થાન અને મિત્રો એમપીના ભાગ ઉપરથી મિત્રો આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર આજે તૂટી પડવાની છે, જેથી આજે ગુજરાત રાજ્યની અંદર તબાહી મચાવતો ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે મેઘરાજા તૂટી પડવાના છે. તો જો તમારો કોઈ મોટો મિત્રો પ્લાન બન્યો હોય કે બહાર જવાનો તો ટાળી દેજો, કારણ કે આજનો દિવસ ગુજરાત માટે કાળ સમાન છે, કારણ કે અહીંયા તમે જુઓ તો સિસ્ટમોના ઘેરાવા ખૂબ જ ભયંકર જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમ જે છે તે અત્યારે મોટું રૂપ લેશે અને આજે સાંજ સુધીમાં તો ગુજરાત રાજ્ય ઉપર તબાહી બોલાવશે. તો ચાલો મિત્રો જાણીએ કે ગુજરાતમાં આજે કઈ કઈ આગાહી છે અને કયા કયા જિલ્લાઓમાં હવામાન ખાતા દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ આગામી કલાકોની અંદર મિત્રો જે વરસાદો તૂટી પડવાના છે તેમાં કેટલા ઇંચ સુધીના વરસાદો પડશે અને કેવી તૈયારી રાખવી પડશે તે લઈને પણ મોટા સમાચાર આવી રહ્યા છે. અને આગામી મિત્રો એક 15 દિવસની મોટી આગાહી સામે આવી છે હવામાન ખાતા દ્વારા, જેમાં અંબાલાલ પટેલ જેવા આગાહીકારોએ મિત્રો મોટી આગાહી આપી છે, જેમાં અંબાલાલે મિત્રો જે છે તે આગામી 24 કલાકની નહીં પરંતુ આગામી 10 દિવસની આગાહી આપી છે, જેમાં રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો મેઘરાજા બગાડશે તેવી પણ આગાહી આપી છે, જેના વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. સૌથી પહેલા મિત્રો જાણી લઈએ કે ખાસ કરીને આજે ગુજરાત રાજ્ય ઉપર કયા કયા ભાગોમાં ભારે વરસાદના એલર્ટો જોવા મળશે. તો પહેલા તો તમને સિસ્ટમ દેખાડી દઈએ, કારણ કે અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું લો પ્રેશર જે છે તે મંડાણ નાખીને બેઠું છે, જેથી આગામી 2 દિવસ અતિ ભારે રહેવાના એંધાણ છે. જેમાં તારીખોની વાત કરીએ તો તારીખ 29 અને 30 ગુજરાત માટે અતિ ભારે છે, કારણ કે અહીંયા જોઈ લો આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની એકદમ જસ્ટ નીચે અરબ સાગર લાગુના વિસ્તારમાં મિત્રો જોયો અહીંયા જે છે ત્યાં મોટું એક લો પ્રેશર બનેલું છે અને બીજા નંબર ઉપર આ સળંગ આ દરિયાકાંઠો છે મિત્રો બંગાળની ખાડીનો, ત્યાંથી લઈને મધ્ય ભારત સુધી આજે મિત્રો સળંગ આ મોટું લો પ્રેશર બનેલું છે, એક મોટો મોન્સૂન ટ્રફ બનેલો છે અને ખાસ કરીને એક અપર એર સર્ક્યુલેશન આ રીતનું પસાર થઈ રહ્યું છે. આ અપર એર સર્ક્યુલેશનને કારણે ગુજરાત રાજ્ય ઉપર આજે અને આવતીકાલના રોજ રીતસરનું આભ ફાટશે, મેઘરાજા તડાકા ભડાકા સાથે તૂટી પડશે તેવી આગાહી છે. તો આ સિસ્ટમ મિત્રો જે છે તે વધુને વધુ ડીપ બનતી જઈ રહી છે, એટલે કે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહી છે, જેને કારણે ભારેથી અતિભારે વરસાદનું સંક્રમણ છે. ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે ગુજરાત રાજ્ય પર કયા કયા ભાગોમાં વરસાદી સિસ્ટમ કાળ બનીને ત્રાટકતી જોવા મળી રહી છે તેના વિશે જોઈ લઈએ. તો સૌથી પહેલા મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે આખું ગુજરાતનો નકશો છે, જેમાં જુઓ મિત્રો કે સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે, જેમાં સવારના 5 વાગ્યાથી લઈને સાંજના 11 વાગ્યા સુધી ગુજરાત રાજ્યમાં 29 તારીખે કાળ બનીને વરસાદ તૂટી પડવાનો છે. તો કયા કયા ભાગમાં કેટલા વરસાદ પડવાની આગાહી છે અને સિસ્ટમ કયા કયા ભાગોને નુકસાન પહોંચાડવાની છે તેની શરૂઆત કરીએ. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરવાની છે. તો જોઈ લો મિત્રો આ સૌરાષ્ટ્રનો ભાગ છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે 3 થી 4 જિલ્લા ઉપર આજે ભારેથી અતિ ભારે વરસાદનું સંક્રમણ જોવા મળી રહ્યું છે. તેમાં જુઓ તો ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લા ઉપર વરસાદના સૌથી વધારે ઘાતક સંક્રમણ જોવા મળી રહ્યા છે. જેના વિશે જાણીએ કે કયા કયા ભાગમાં બોટાદ જિલ્લાની વાત કરીએ. સૌથી પહેલા તો જોઈ લો મિત્રો બોટાદની અંદર આજે જે છે તે શિહોર લાગુના વિસ્તારોથી લઈને બોટાદ, તેની સાથે પાલીતાણા, વલભીપુર અને તળાજા સુધી આ સિસ્ટમોનો ઘેરાવો દેખાઈ રહ્યો છે, જેથી આસપાસના બધા જ વિસ્તારોની અંદર મિત્રો આ કાળ સમાન સિસ્ટમ જે છે તે તૂટી પડશે. અમરેલી જિલ્લાની પણ મિત્રો વાત કરીએ તો જોઈ લો અમરેલી જિલ્લામાં પણ આજે જે છે તે લાઠી, બાબરાના વિસ્તારોથી લઈને બગસરા, ધારી, સાવરકુંડલાના વિસ્તાર છે, વિસાવદર બોર્ડરના વિસ્તાર છે, રાજુલા, લીલિયા અને ખાંભા લાગુના વિસ્તારોમાં અમરેલી જિલ્લામાં પણ આ સિસ્ટમ જે છે તે આજે કાળ બનીને તૂટી પડવાની છે. વાત કરીએ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની તો મિત્રો આ જોઈ લો આ જુનાગઢનો સમગ્ર પટ્ટો છે, જેમાં કેશોદથી લઈને વિસાવદર, માણાવદર, મુલિયાસાના વિસ્તારો. નીચે જોઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં તુલસીશ્યામથી લઈને ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ અને જે મિત્રો સાસણગીર, ટીમરી અને તાલાળાના વિસ્તારો છે. તો આ બધા જ ભાગોની અંદર સૌરાષ્ટ્રમાં ખેદાન મેદાન કરશે વરસાદ. બોટાદ અને પોરબંદર જિલ્લા ઉપર પણ મિત્રો વરસાદના સંક્રમણો જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના બાકીના મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ કે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં કેટલા વરસાદો જોવા મળશે તો આ સિવાયના મિત્રો જોઈ લો બીજા બધા જે વિસ્તાર છે જેમ કે રાજકોટ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, દ્વારકા અને પોરબંદર આ ભાગોની અંદર મધ્યમથી લઈને હળવા છૂટાછવાયા વરસાદ આવશે, કારણ કે સિસ્ટમોનો ઘેરાવો જે છે તે નીચેના ભાગોથી પસાર થઈ રહ્યો છે, જેથી રાજકોટ લાગુના વિસ્તારમાં ઓછા વરસાદો જોવા મળશે. ત્યાંથી હવે મિત્રો આગળ વાત કરી લઈએ મધ્ય ગુજરાતની, તો જોઈ લો મધ્ય ગુજરાત ઉપર પણ વરસાદી આફત તૂટી પડવાની છે, જેમાં વિસ્તારો વિશે વાત કરી લઈએ તો આજે મિત્રો મધ્ય ગુજરાતની અંદર દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, લુણાવાડા, કપડવંજ, મહીસાગર, બાલાસિનોરના વિસ્તારો, નડિયાદ, અમદાવાદ, ધોળકાના વિસ્તારોથી લઈને વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, વિરમગામ, આ બધા જ ખેડા અને મહીસાગર સહિતના પટ્ટાની અંદર મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ આજે અને આવતીકાલના રોજ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદીય સિસ્ટમો જે છે તે તૂટી પડતી જોવા મળી રહી છે. સેટેલાઇટના પિક્ચરના માધ્યમથી દેખાડીએ તો મિત્રો જોઈ લો કે સમગ્ર મધ્ય ગુજરાત ઉપર જે છે તે આ કાળ સમાન સિસ્ટમ આજે તૂટી પડવાની છે. ત્યાંથી મિત્રો આગળ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં તો આ મોટી મહાકાય સિસ્ટમ જોવા મળી રહી છે અને મિત્રો જે 27 તારીખના રોજ 10-10 ઇંચના વરસાદો પડ્યા ઉત્તર ગુજરાતમાં, તે આજે ફરી એકવાર પડે તેવી આગાહી, કારણ કે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આજે મિત્રો જુઓ તો આ એકદમ મોટી ખૂંખાર સિસ્ટમ જે ઘેરાવો લઈ રહી છે તે આજે ગુજરાત માટે મોટી ઘાત બનશે, કારણ કે જોઈ લો એટલી ભયંકર આ સિસ્ટમ છે કે ફરી એકવાર 8-8, 10-10 ઇંચના વરસાદો પડે તેવું લાગી રહ્યું છે. કારણ કે ઉત્તર ગુજરાતના આજે કયા કયા ભાગોમાં વરસાદો પડશે તેના વિશે વાત કરીએ તો આજે માણસાના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ડુંગરપુરના વિસ્તારોથી લઈને ચાણસમા, પાટણ, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, ભાટસણના વિસ્તારોથી લઈને સિદ્ધપુરના વિસ્તારો અને ત્યાંથી પણ ઉપર જોઈ લ્યો તો અંબાજી, આબુ, ધાનેરા પંથક, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ સહિતના આ સમગ્ર પટ્ટાની અંદર જે છે તે મિત્રો આ કાળ બનેલી સિસ્ટમ તૂટી પડતી જોવા મળી રહી છે, કારણ કે સમગ્ર ભાગોની અંદર મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો અતિ ભારે અને અતિ પ્રચંડ જોવા મળી રહ્યો છે. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાતના ભાગો તરફ જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળશે, શું કરી છે સિસ્ટમ અને વાદળો કેવા જોવા મળી રહ્યા છે. તો જોઈ લો મિત્રો આ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હાઈ લેવલની સિસ્ટમ અને હાઈ લેવલના વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને વડોદરાના વિસ્તારોથી લઈને સુરત, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, નીચે જોઈ લ્યો તો વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને છોટા ઉદેપુર સહિતના અને આસપાસના બધા જ વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારે કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ જે છે તે તૂટી પડવાને લઈને મોટા સમાચારો સામે આવ્યા છે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યની અંદર આજે ક્યાં અને કેટલો વરસાદ પડશે અને ખાસ કરીને જે સિસ્ટમ બનેલી છે અહીંયા મધ્ય ભારત ઉપર મિત્રો અત્યારે હાલ આ લોકેશન લાઈવ છે સિસ્ટમનું, તમને મિત્રો અહીંયા પણ દેખાડી દે તો જોઈ લો મિત્રો આ જે સિસ્ટમ અહીંયા બનેલી છે આ સિસ્ટમનો ઘેરાવો આસપાસના બધા જ રાજ્યોની અંદર થઈ રહ્યો છે, જેમાં રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રનો સમાવેશ થયો છે. અને આ સિસ્ટમ મિત્રો હજુ અતિ ભયંકર આવતીકાલે સીધી ગુજરાત ઉપર ત્રાટકશે, એટલે 29 અને 30 બંને તારીખ દિવસ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદોની આગાહી છે, જેના વિશે મેં તમને આ વિડીયોમાં વાત કરી કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે. તેની સાથે મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાતો તરફથી એક નવી આગાહી પણ સામે આવી છે, તેના વિશે પણ મિત્રો અત્યારે ફોકસ કરીએ, વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે જે છે તે આગાહી આપતા જણાવ્યું છે કે ગુજરાતની અંદર તહેવારો બગડવાના છે, કારણ કે રક્ષાબંધન ઉપર મિત્રો વરસાદનો એક ખતરનાક રાઉન્ડ આવી રહ્યો છે, એટલે કે આગામી ઓગસ્ટ મહિનાની અંદર પહેલા 10 દિવસ 1થી 10 તારીખ અતિ ભારે રહેવાની છે. વરસાદના ખૂંખાર રાઉન્ડો જોવા મળશે, જેમાં 8-9 તારીખે રક્ષાબંધન છે. ત્યાર પછી બીજો રાઉન્ડ આવનારા મહિનાની અંદર જે છે તે 18થી લઈને 16 તારીખ આસપાસ આવશે, જેમાં 17-18 તારીખે મિત્રો જે છે તે જન્માષ્ટમી છે. તો આમ મોટા મોટા બધા જ તહેવારો જે છે તે બગડશે, કારણ કે ભારેથી અતિભારે વરસાદોના સંકટો પણ જે છે તે મિત્રો તોળાઈ રહ્યા છે. તો મિત્રો, આ માહિતી થઈ ગઈ આવનારા વરસાદના રાઉન્ડને લઈને. સાથે જ મિત્રો, તમને માહિતી આપીએ કે 4 તારીખથી નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. તેની અંદર પણ જે કંઈ પણ બદલાવો થશે તેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ ચર્ચાઓ કરવામાં આવશે. તો હાલ મિત્રો, આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે માહિતી પૂર્ણ થાય છે અહીંયા. ત્યાર પછી આજનું હાલ હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે, ઓફિશિયલ હવામાન ખાતા તરફથી આજે કયા કયા ભાગોમાં કયા કયા એલર્ટો આપવામાં આવ્યા છે તેની વાત હવે છેલ્લે આપણે કરી લઈએ. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ શકો આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આગામી 24 કલાક માટેનો મિત્રો આ નકશો છે જે આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તેમાં જોઈએ કે કયા કયા ભાગોની અંદર કયું કયું એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. તો જોઈ લો મિત્રો, આજે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તરીય ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ છે અને કચ્છની અંદર પણ યલો એલર્ટ છે. એટલે કે મિત્રો, આજે ગુજરાતની અંદર યલો એલર્ટ વાળા ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદો જોવા મળશે અને ઓરેન્જ અને રેડ એલર્ટ છે તે ભાગોની અંદર તો રીતસરના કડાકા ભડાકા સાથે આભ ફાટશે અને 10-10 ઇંચના વરસાદો પણ ઉત્તર ગુજરાતમાં આજે ફરીવાર પડે તેવી આપણી આગાહી છે, કારણ કે રાજસ્થાન ઉપરથી એક મહાકાય મોટી સિસ્ટમોનો ઘેરાવો બની રહ્યો છે. હાલ મિત્રો, આજના તમામે તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે, જેમાં આપણે વિસ્તારથી બધી જ સિસ્ટમો વિશે માહિતી આપી. આવનારા દિવસોની અંદર મિત્રો, સિસ્ટમમાં કોઈ જો નવું પરિવર્તન આવશે અને નવી આગાહી સામે આવશે તો ચોક્કસ તેના વિશે મિત્રો વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. તે દરેકે દરેક હવામાન માહિતી મેળવવા માટે મિત્રો, આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આપણે આ ચેનલ ઉપર દરરોજના હવામાન સમાચાર મૂકવામાં આવતા હોય છે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તમે કયા ગામથી આ વિડીયો જોયો તે પણ જણાવી દેજો. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો દરેક લોકો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.